જય માતાજી મિત્રો, તમારા બધાની બહુ કોમેન્ટ હતી કે બ્લોગ કેમ નથી મૂકતા, કેમ નથી મૂકતા. પણ એક દુઃખદ બનાવ બની ગયો છે. એમાં એવું થયું કે મારા કાકાના દીકરી બેન છે, એને હજી આટો આવ્યા હતા હમણાં અને સર્પદંશથી મૃત્યુ થયું, એટલે એના લીધે હું બ્લોગ નહોતો મૂકી શકતો. બીજા નંબરમાં હજી હમણાં જ એના લગ્ન થયા, તમે વિડીયો જોયો હોય છે, એટલે દોઢ બે પોણા બે મહિના જેવું થયું હતું લગ્નને, ત્યાં આવો બનાવ બની ગયો, એટલે એના લીધે હું બ્લોગ નહોતો મૂકી શકતો. ઇન્દુબા, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. હવે એમ કહું છું બધાને હાજા નરવા રાખજો માતાજી. આવો બનાવ કોઈ દી ન બનવો જોઈએ. આ દીકરીને આપણે જોઈએ ને આમ નજરે તરે કેવું હતું ને કેવું ઘડીકમાં થઈ ગયું. લગ્ન બે ભાઈ બહેનના થઈ ગયા ધામે ધૂમે અને ઘડીકની વારમાં આવું બનાવ બન્યો એટલે બહુ દુઃખ થયું અમને.
સર્પદંશથી મૃત્યુ થઈ ગયું બેનનું. અમારી એક વાલસોય બેન હતી, એ ગુમાવી દીધી. હવે ઈશ્વર એના આત્માને શાંતિ આપણે, બીજું તો આપણે શું કહી શકીએ, આપણા હાથમાં તો કંઈ છે નહીં. પપ્પા જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં. આજે બધાય કહે છે ને એ મારી જીભ નથી ઉપડતી, પણ હવે એમ કહેવું પડે આપણે કે અમારી ખેલતી કૂદતી અમારી દીકરી કુમળી હોયની છે, એને એ ઘડીના એક છઠ્ઠા ભાગમાં ભગવાને પાછી એના દરબારમાં લઈ લીધી છે. એના સદગત આત્માને મા જોગમાયા ચીર શાંતિ આપે એવી પ્રાર્થના સિવાય અમારી પાસે કોઈ શબ્દો નથી. કારણ કે એ નવ પરિણીત હતી, હજી એની પીઠી ભરી કન્યા હતી અને ભાણેજ હગાને દીધી અમારા ભાણેજ ભાઈને. હવે એમાં તો શું પછી બાકી હોય? મોહાળમાં હોય, મા પીરણે હોય, તો પછી એમાં શું બાકી હોય? આવી પરિસ્થિતિનું નિર્માણ થતાં હમણાં લોકને કંટ્રોલ કરેલો છે, પણ આ અમારે આમ લોક મૂકવો પડે છે, કારણ કે તમારા કાયમના કોમેન્ટ આવતા હોય છે, તમારા ફોન આવતા હોય છે. એટલે આ દુઃખદ બનાવની અંદર સદા સગા સંબંધીઓ, સ્નેહીઓ, મિત્રો અને અન્ય જે કાંઈ સહભાગી બન્યા છે એના અમે ખૂબ જ ઋણી છીએ. માતાજી, જય માતાજી.
બધાની તમારી કોમેન્ટ આવતી હતી, ઇન્સ્ટાગ્રામમાં મને એટલા મેસેજ આવ્યા કે બ્લોગ કેમ નથી મૂકતા. તો બીજું કાંઈ કારણ નહોતું, એક આ હતું. બીજા નંબરમાં અમે હજી અમદાવાદથી આવ્યા, તમે લાસ્ટ બ્લોગમાં જોયું હોય છે. આવીને પાછા અમે બતાવવા ગયા ને અઠવાડિયું પાછો ભાઈ દાખલ રહ્યો, કારણ કે એને ડાયરિયા થઈ ગયા હતા. અને બેનની જે અંતિમ ક્રિયા જે હતી ને એમાં પણ અમે હાજરી નથી આપી શક્યા, કારણ કે આવું ભાઈને દાખલ કરવો પડ્યો, દવાખાનું હતું, એટલે એના લીધે આવું થોડુંક થયું છે. પણ હવે બીજું તો હું શબ્દો નથી મારી પાસે પપ્પા, આવું ઘડીકની વારમાં બની ગયું.
એક મહિનો 10-12 દિવસનું આ બધું સમેટાઈ ગયું, હકેલાઈ ગયું, સપના જેવું લાગે છે, માનવા કોઈ તૈયાર નથી. અને એની હાલચાલ, એની બોલી, એની જે બોલવાની રીત, અમારી સામે જે મેન મર્યાદા, ગામની અંદર મર્યાદા, એ દીકરી કોઈ દિવસ દુકાને ગઈ નહોતી અને એને છે ને એટલી બધી મર્યાદા હતી ને એ મર્યાદાના હિસાબે આખું ગામ હિબકે ચડેલું. અને તેથી અષાઢી બીજ હતી ને તો કોઈ રાંધ્યું નહોતું.
અને આ આહાડી બીજ તો ભાઈ યાદ રહે, કારણ કે છે ને આહાડી બીજના આગલા દિવસ પડવો હતો અને ભાઈ આહાડ મહિનાના પડવે જ આવો બનાવ બની ગયો. બપોરના લગભગ 12-1 વાગ્યાની આસપાસ અને એ નાગ એટલો બધો ઝેરી હતો, પછી તો એને પકડી પણ લીધો હતો. પણ એ બધા હું વિડીયો અટાણે નહીં મૂકું, કારણ કે છે ને એ બધું જોઈને પછી બધું તાજું થઈ જાય છે. અને બધું બેનનું જે કાંઈ પણ મારી પાસે ફોટા છે ને એ હું નથી મૂકતો, કારણ કે એ બધું પછી તાજું થઈ જાય છે એટલા માટે.
પછી ભાઈ એ જોવાતા નથી, એ જોઈ શકે નહીં કોઈ. એમાં એ આપણે ફૂઈ છે, એ એના દીકરા બધા જોતા હોય ફોટા, એટલે એને બહુ દુઃખ થાય.
દુઃખ થાય મિત્રો, એટલે હું બધું નથી મૂકી શકતા.
આપણને તો થાય પણ એને
અને ભાઈને છે ને અત્યારે નોખો રૂમ જ છે, જો સામો બેઠો ભાઈ, જો રૂમમાં અત્યારે એને રૂમ આપી દીધો. જય માતાજી. એટલે ભાઈ અત્યારે રૂમમાં છે અને અમે બધે કોઈ રૂમમાં જતા નથી. આમ અત્યારે ઘડીક ખોલ્યો છે, બાકી રૂમ તો અમે બંધ જ રાખીએ છીએ, કારણ કે થોડુંક અમારે રાખવું પડે એવું. અને યુગભાઈને છે ને ભાઈ આ તાવ આવી ગયો છે થોડોક, એટલે આને ટબુડીને દવાખાને લઈ જવાનું છે. મિસિસ ચારણ, જય માતાજી. પહેલાં તો
જય માતાજી.
યુગભાઈ જય માતાજી કહી દો બધાને. જય માતાજી બોલ.
બોલ.
નહીં બોલે. એને છે ને રાતનો થોડોક તાવ આવી ગયો છે, એટલે થોડીક વાર પછી પાછો દવાખાને લઈ જવાનો છે. પ્લસ પાછું અમારે અમદાવાદ જવાનું છે. હમણાં તો અમદાવાદના ધક્કા ભાઈ બહુ થાય છે, અઠવાડિયે ને અઠવાડિયે જવું પડે છે. ખેર એ બધું છોડો, દવાખાનું ને એવું તો આવ્યા રાખશે. હવે બીજું બધું તમને એક વાત કહું ને તો ફઈબાના દીકરાને મેં વાત કરી છે, એટલે મને કે તમે અમારી ગાડી લઈ જાઓ, પણ હવે ગાડી હાંકતા મને કાંઈ આવડતી નથી, એટલે એ થોડુંક કરવું પડશે. શું કરવું છે પપ્પા?
આ વાહન હોય ને તો શું છે, જઈને વયું હોય એમ. ઓલું તો વેઇટ કરવો પડે, રાહ જોવી પડે પ્રાઇવેટ વાહનનો. કારણ
પણ હું હજી શીખો નથી, ગાડીનું જ કીધું છે લઈ જાઓ, પણ મને હજી શીખો નથી, આવડતી નથી. કોઈક એવો ડ્રાઈવર ગોતવો પડશે, એવું કંઈક કરવું પડશે. બરોબર ને મમ્મી, લઈ આવું કે શું કરું?
પેલા શીખવી પડે ને ભાઈ, નકર એ અમદાવાદ સિટીમાં તું કેવી રીતે હાંકી? જો ફૂઈને કે જો એને ડ્રાઈવર મોકલે તો એને હારે તું બેહીને જા.
કારણ કે અમારે કેવું થાય છે મિત્રો, અઠવાડિયે ને અઠવાડિયે છે ને વારે વારે અમારે જવું પડે છે અમદાવાદ, અને પાછું રોકાવાનું થાય કે કાંઈ નક્કી ન હોય. હમણાં હજી ગયા હતા ને અઠવાડિયું લ્યો રોકાઈને આવ્યા, દવાખાને રોકાવું પડ્યું. મિત્રો હમણાં તો ક્યાં દિવસ ઉગે છે ને ક્યાં હાથમાં છે ને કાંઈ ખબર નથી રહેતી, કારણ કે હમણાં એટલા બધા દોડાદોડીમાં છે ને એટલા બધા વ્યસ્ત છે ને કે વાત જવા દ્યો. હમણાં થોડોક ટાઈમ મળ્યો, કારણ કે અમદાવાદથી ઘરે આવ્યા અને પાછું બધું ઘરનું જે લેવાનું હોય એ બધું લેવા ગયા હતા. હું ને પપ્પા અમે બે ગયા હતા, થોડીક વસ્તુ લેવાની હતી લઈ આવ્યા.
આપણે મહેમાન આવતો એટલે વધઘટ કંઈક વસ્તુ થતી હોય, લેવું હોય, શાકભાજી આ છે તે છે બધું લેવું પડે. બાકી તો 12 મહિનાનું બધું લઈ લીધું હોય છે.
અને ફઈબા ભાઈ છે ને હમણાં સુધી અહીં રોકાણા હતા, જેતપુરવાળા ફઈબા, અને એ હજી હમણાં જ ગયા 2-3 દિવસ પહેલાં, ત્યાં સુધી અહીં રોકાણા હતા, કારણ કે ઘરે કોઈ હતું નહીં, મમ્મી અને યુગરાજના મમ્મી બે એકલા હતા. એટલે ફઈબા આવીને કે હું અહીંયા થોડાક ટાઈમ રોકાવ, એટલે એને અહીંયા ગમે. અને અમે તો હમણાં અમદાવાદના ધોળામાં છે, એટલે વ્લોગ હું નથી લઈ શકતો, એ બદલ તમારી માફી માગું છું. પણ હું કોશિશ કરીશ કે વ્લોગ રેગ્યુલર એટલે હમણાં રોજ તો કદાચ ન આવે, પણ 2-3 દિવસે 4-5 દિવસે હું કોશિશ કરી, એમ નથી કહેતો કે આવશે, પણ કોશિશ કરી. મમ્મી બધાની બહુ કોમેન્ટ આવી હતી.
કારણ પણ 1.5 મહિનાથી તમે ન્યા હતા, પાછા અઠવાડિયું આવ્યો ત્યાં બનાવ બની ગયો. એમાં કેવી રીતે બનાવો? હવે પાછું અઠવાડિયે પાછું જવાનું છે.
અત્યારે ભાઈ જો એને માનતા કરી હતી ને એટલે શ્રીફળ વધારે છે માતાજીને. ઘડીક હું રૂમમાં ગયો હતો ભાઈ, શ્રીફળ વધાર્યું ને એટલે પાછો નીકળીને બહાર ગયો, એવો મોઢે બાંધ્યું હતું. અને યુગરાજભાઈ તમે અત્યારે શું મમમ ખાવ છો? આમ તો મખાના ખાય છે ટબુડિયું, મખાના ખાવા માંડ્યું ગટુડિયું નાનું નાનું. બાવ એમ કે, એટલે આપણે એને બાવ કહેવાનું. બાવલા, એ બાવલા. હું છે યુગની મમ્મી, જાવું છે ને દવાખાને?
મને મજા નથી, ગળામાં દુખે છે.
આને મજા નથી, બેન મજા નથી, મા દીકરાને બેયને.
કીધું નહીં, નથી ટીકડી લઈ લઈને હકવતા, તમે હતા નહીં ને ઘરે એટલે.
હવે આવી ગયા છે એ પાછા દવાખાના, દવાખાનું, દવાખાનું.
તો વાયરલ ઇન્ફેક્શન બધાને થાય, એવું થોડુંક છે, નાના છોકરાને થાય, મોટા નહીં.
ટાઈમ થઈ ગયો છે બપોરના 12:15 અને અમારો 31મો વારો છે, થોડોક મોડો લખાયો એટલે દવાખાને પહેલા જઈ આવી. યુગરાજભાઈ જો માસ્ક પહેરીને તૈયાર થઈ ગયા છે, નાનું નાનું માસ્ક પહેર્યું છે ટબુડિયાએ. દવા લઈ આવીને બતાવી આવી, પછી કઈ હું કઈ છે અપડેટ દઈ. વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. હા, ચેનલ આપણી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો ફટાફટ. તો ડૉક્ટરને બતાવી આવ્યા છે બગસરા અને ડૉક્ટરે એવું કીધું કે બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે, બીજું કાંઈ નથી ને આવા કેસ બહુ ઝાઝા આવે છે, આવા ગટુડિયાઓ નાના નાના છે ને બીમાર બહુ પડે છે. અત્યારે ચોમાસું રહ્યું ને એટલે પાણીનો બદલો થાય, પાણી બદલો ટૂંકમાં, એટલે એના લીધે આવું બધું થાય છે, પણ બીજું કાંઈ નથી, અત્યારે સારું જ ટૂંકમાં. એ ભાઈ, મને માંડ બ્લોગ હાથમાં આવ્યો, ઉતારી લેવા દે ને ટબુડિયા. કંઈક સમજાવો સમજાવો એને. પછી મારા દીકરાને થાર ગાડી લઈ દે હો. ભાઈ ટબુડિયું છે ને સતત ઈ સાનું મુનું રહેતું જ નથી, એક ધારું અમને ભાડ્યા પછી તો વધારે કામ મમ્મી.
અરે બહુ વાતું જ કર્યા કરે, એમાં 2 દિવસથી તો સતત વાતો બોલી વધી ગઈ છે.
આ જો અત્યારે ઠેઠ વાસણ ઉટકે છે, સવારની તો નવરી જ નહોતી.
કામ યુગ ને મજા નહોતી ને લઈને ગયા તા, મને મજા નહોતી, પછી બપોર હુઈ ગઈ હતી એટલે.
બે માં દીકરાને હારે મજા નહોતી. સારું મિત્રો, હું આજનો બ્લોગ છે ને વધારે આમ તો મને મૂડ નથી, એનું કારણ છે કે આવું એક ઘટના ઘટી ગઈ બેનનું, એટલે પણ છતાંય હું છે ને મિત્રો બ્લોગ બનાવ્યો છે. તો સારું, આજનો બ્લોગ અહીં એન્ડ કરું છું. મળીએ છીએ જલ્દી. જય માતાજી.